ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. અત્યારે હું જઉં છું મારા નવા ગીતના રેકોર્ડિંગ માટે આર ટુ સ્ટુડિયોમાં, એટલે રવિ રાહુલના સ્ટુડિયોમાં. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. અને આજે અમારી સાથે દેવ કે ધમાલ બંનેમાંથી કોઈ આવવાના નથી, અમે બંને જણા એકલા જઈએ છીએ. એટલે હવે જોવાનું એ રહેશે કે ધમાલ અને દેવભાઈને અમારા સિવાય ગમે છે કે નહીં. સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે આર ટુ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અને અત્યારે અંદર માઇક્રોફોન સેટ થઈ રહ્યું છે. અને આ છે આર ટુ રેકોર્ડિંગ સ્ટુડિયોનો રેકોર્ડિંગ રૂમ. અહીંયા સામે સિંગર રૂમ છે. તમને બતાવું વનિતાનું જે જગ્યાએ સિંગિંગ થવા જઈ રહ્યું છે એ તમને બતાવું.
મેં બોલાઈ ગરીબ.
આ છે vanita barot, અહીંયાથી સિંગિંગ કરશે નવા ગીતનું. અને નવું ગીત કયું છે તમે કહો?
હાય ગાઈસ, કેમ છો બધા? હું આવી ગઈ છું મારા ન્યૂ રેકોર્ડિંગમાં અને તમને કહું, મેલડીમાનું સોંગ બને છે.
શું વાત છે!
હમ
સો ફ્રેન્ડ્સ, ચૈતરી નોરતા આવી રહ્યા છે. ચૈતરી નોરતા માટે હું ને vanita barot બંને ડ્યુએટમાં એક જબરજસ્ત મેલડીમાંનો ભાવ, મેલડીમાંનો ગરબો લઈને આવી રહ્યા છે Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં ટૂંક જ સમયમાં. તો તમે એને ખૂબ જ વધાવજો. અહીંયા સામે અમારા રાહુલભાઈ આવી ગયા છે હોટ સીટ ઉપર. રાહુલભાઈને ચલો શરૂ કરશું રાહુલભાઈ.
ઓકે.
હા, રાહુલભાઈ રેડી છે. તો હવે ચાલુ કરીએ છીએ અમારું નવું રેકોર્ડિંગ. હા, એ શબ્દો જે રહ્યા ને
રાહુલભાઈ, થોડું કોડેશન છે ને બધું સહેજ ઊંચું આપો.
અને ક્લિયર શબ્દો, હા થોડા. સો ફ્રેન્ડ્સ, ઓલરેડી રેકોર્ડિંગ પૂરું થઈ ગયું છે અને અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. ઓન the way છીએ અત્યારે. ધમાલ અને દેવ બંને અમારી સાથે નથી, એટલે ધમાલ માટે અને દેવભાઈ માટે અમે થોડો નાસ્તો અને આઈસ્ક્રીમ આ બધું લેવા માટે ઊભા છીએ. વનિતા ગઈ છે સામે. અહીંયા સામે દુકાન દેખાય છે, ત્યાં આઈસ્ક્રીમ લેવા માટે. અને અહીંયા ફ્રેન્ડ્સ સામે જે દુકાન છે એ દુકાનમાંથી અમે નાસ્તો લેશું. તો ફ્રેન્ડ્સ, નાસ્તો અને આઈસ્ક્રીમ આવી જાય એટલે અમે જઈશું ઘરે. અને આજનું રેકોર્ડિંગ મેલડીમાંનું જબરજસ્ત થયું છે અને ટૂંક જ સમયમાં Rajdeep barot ઓફિશિયલ ચેનલમાંથી ફ્રેન્ડ્સ આ મેલડીમાંનું ગીત આવશે, તો તમારો સાથ સહકાર જરૂરથી આપજો. અને મેલડીમાંના ભક્તોને આ ગીત ખૂબ જ ગમશે, એટલું જોરદાર અમે ગાયું છે. મ્યુઝિક પણ સરસ છે, એના લિરિક્સ એટલે એના શબ્દો પણ મસ્ત લખાયા છે. એટલે ટૂંક જ સમયમાં આ ગીત આવશે, તો તમે એને ખૂબ જ પ્રેમ આપજો. ફ્રેન્ડ્સ, vanita barot આવી રહ્યા છે. તો બે બોલવાનું શું ભૂલીને જાય છે આમ પાછળ આટલું બધું.
બોલો તો ખરા, ખોલો તો ખરા. એમ નહીં મૂકવા જતી હતી, હું પાછળ મૂકું, મેં કીધું એ રિલેક્સ થઈને બેસાય તો તમારે ખોલવું ના જોઈએ મન જોઈને.
ઓકે, સારું, વાંધો નહીં. અહીં બેસી જાઓ ને પાછળ મૂકી દો.
તો
અહીંથી અહીં બેસીને મુકાય. બેસી જાઓ પહેલાં.
ના, હું મારી રીતે ટેકનિક ઉપયોગ કરીશ ને, ખુલી ગયું.
એવું એમ? ઓકે, આરામથી મૂકી દો, મૂકી દો.
આ મૂક્યું,
ઓકે, આવી જાઓ હવે ફટાફટ,
આ બંધ કર. ચલો, આ બેસી ગઈ.
આવી જાઓ ફટાફટ.
ઓકે,
શું શું લીધું?
લેવામાં તો બે વડાપાઉં, બે દાબેલી, બે ચીઝ સેન્ડવિચ અને ice cream, family pack.
હમ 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 Okay okay. So friends, અત્યારે નીકળ્યો છું હું શોમાં. ડેનો શો છે એટલે મારી સાથે વનિતા પણ છે.
Hi friends, કેમ છો?
તો અમે નીકળ્યા છીએ અત્યારે શોમાં, ડેનો શો છે, ઓન the way. ટૂંક જ સમયમાં અમે પહોંચશું શોમાં અને તમને આજનો શો પણ અમે બતાવશું અને આજનું રેકોર્ડિંગ પણ તમે જોયું. તો ટૂંક જ સમયમાં મળીએ છીએ આપણે શોમાં. એટલે અમે અહીંયા આવ્યા છે. અને જોગણી એટલે ગલુદણની જોગણી એટલે સાક્ષાત જોગણી છે. એને એકવાર યાદ કરો ને એટલે આવી જાય, આવી જાય ને આવી જાય. એ જોગણી અહીંયા ઉપસ્થિત છે. આજનું ઓર્કેસ્ટ્રા ગ્રુપ મારા ભાઈ એવા બબલુ અમદાવાદી, સરસ મજાનો સાઉન્ડ છે. એટલે તમામને આપણે સાંભળવાના છે, વધારે ટાઈમ નથી લેવો અને એ જોગણીને યાદ કરવી છે ત્યારે.
મારી જગદંબા માતું જોગણી જપે, જગદંબા માતું જોગણી માડી જપી તમારા. એ એવા યખન રે બડે જોગણી તારા દીવડા રે, રે રે માડી પર ગટયા પોયા. હે જોગણી હો જોગણી અરે ચોસઠ જોગણી માતારું નામ છે. એ દયા તે દેવની તુરોણી હે માતું બાળ કુમારી, દયા તે દેવની તુરોણી હે માડી તું બાળ કુમારી. ચોસઠ જોગણી માતારું નામ છે. આ મારું ગલોદણ હા.
આ જે ગીત ગાયું મને પણ ખૂબ ગમે જીગાના અવાજમાં. એટલે હમણાં આ રિધમમાં એને થોડી ગાવાની મજા ના આવે, પણ રિધમ લેસ એને મારે ગવડાવવું. આ એક લીટી ગાય જીગો.
જય હો. જો કે મને વર્ષોથી કે મણિરાજભાઈના ગીતો અનિલભાઈ મને ખૂબ ગમતા, અને એના પછી જો આ બેવફાના ગીતોમાં મેં વધારે ફોલો કર્યા તો રાજદીપભાઈને કર્યા છે, કારણ કે એ વખતે મારી બહુ નાની ઉંમર અને ટીવીમાં જોતો હતો એમને. હા હા. અરે લૂંટી લીધા રે, અરે લાડ રે કરીને ઓ લાડવારી રે, અરે આહું કોણ લૂસે એ માણારા, આરે આહુડા કોણ લૂસે એ માણારા.